જે તમને આપશે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં અજીત ઝોન. બાકી તમે માર્કેટમાં પણ તપાસ કરી શકો છો, આ ટાઈપના ચણિયા ચોળી તમને બહુ જ મોંઘી રેન્જમાં મળશે. સાઈડરમાં આપણી પાસે 350 રૂપિયાથી કલેક્શન શરૂ થઈ રહ્યા છે, જેની અંદર તમને અલગ અલગ ટાઈપના કલેક્શન જોવા મળી જશે. જેના કે તમે આ કલેક્શન પણ જોઈ શકો છો, ખૂબ જ સરસ. અને તમને હું જણાવી દઉં, આજે ચણિયા ચોળી છે ટોટલી હેન્ડવર્ક છે, એટલે કે ખાટલી વર્કથી બનાવેલા ચણિયા ચોળી છે, જે માર્કેટમાં ખૂબ જ મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યા છે. વર્કની વાત કરીશું તો તમને અહીંયા ડાયમંડ વર્ક, એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ જોવા મળી જશે. પણ આમાંથી અમુક છોકરીઓ એવી પણ આવશે જેમને આ ટાઈપના ડાર્ક કલર પહેરવાના ગમતા હોય. તો દર્શકો, આપણું એક જ કામ છે, જો આપણી શોપ છે તો આપણે હંમેશા. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારા બધાનું અજીત ઝોનમાં. તો દર્શકો, આ વખતે કંઈક યુનિક કલેક્શન્સ લઈને આવ્યું છું. દર વખતે આપણે સાડી, કિડ્સવેર, નાઇટીના કલેક્શન તો ઘણા બધા જોયા, પણ આ જે સિઝન ચાલે છે એ સિઝન છે લગ્ન પ્રસંગની સિઝન. લાસ્ટ વિડીયો મેં બનાવેલો હતો બ્રાઇડલ કલેક્શનનું. એમાં હવે બ્રાઇડલ તો ચાલ દુલ્હન તો પહેરવાની છે, પણ જે સાઈડર છે, મમ્મી, ભાભી, કાકી જેટલા પણ છે, બેન વગેરે, એમની માટે સાઈડરના કલેક્શન્સ લઈને આવી ગઈ છું, જે તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં. જો તમારું મોટું શોરૂમ છે કાં તો દુકાન છે અને તમને જોઈએ છે બેસ્ટ કલેક્શન, એ પણ ફેક્ટરીના ભાવે, જેની અંદર તમને કલર ઓપ્શન મળી જાય, તો આજનો વિડીયો ખાસ કરીને જોજો. હું તમને લઈને આવી ગઈ છું અજીત ઝોનના એક એવા કાઉન્ટરમાં જ્યાં તમને ચણિયા ચોળી, જે સાઈડરના અનસ્ટિચ ચણિયા ચોળીઓ જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ ટાઈપના ચણિયા ચોળી તમને માર્કેટ કરતાં ઓછી રેન્જની અંદર મળી જશે, એની ગેરંટી હું આપી રહી છું. 2 પીસ કાં તો 4 પીસનો સેટ રહેશે, સેટ વાઇઝ તમારે કલેક્શન લેવાનું રહેશે. તો ફર્સ્ટ ઓફ ઓલ આ જે કલેક્શન્સ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, પરફેક્ટલી તમને અહીંયા એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ જોવા મળી રહ્યું છે. અને જો દર્શકો, તમારી જે કમેન્ટ છે, મોસ્ટ ઓફલી મને ખબર છે એ જ કમેન્ટ આવશે કે મેડમ સિંગલ પીસ મળશે કે નહીં, તો 5000ની ઉપરનો જો ચણિયા ચોળી હશે તો તમે એ સિંગલ પીસમાં પરચેસ કરી શકો છો. જે રીતના કે આપણી પાસે બ્રાઇડલ કલેક્શન 5000ની ઉપરની રેન્જની અંદર છે, તો તમે એ કલેક્શન સિંગલ પીસમાં પણ ઓર્ડર કરી શકો છો. અધરવાઇઝ દર્શકો, તમારે લાઈવ પરચેસિંગ કરવી હોય તો ગમે ત્યારે સુરતમાં આવીને તમે શોપિંગ કરી શકો છો અજીત ઝોનમાં અને બલ્કમાં કલેક્શન લઈ શકો છો. જે રીતના કે આ તમે ચણિયા ચોળી જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. નીચેના તરફ તમે જોશો તો તમને કંઈક આ ટાઈપનું વર્ક જોવા મળી જશે. કલર બહુ જ ફેન્સી રહેવાનો છે. જે પણ કલેક્શન દર્શકો તમને ગમે છે એના સ્ક્રીનશોટ પાડતા જજો, જેનાથી તમને વધુ પડતી માહિતી વોટ્સએપમાં મળી શકે. અધરવાઇઝ દર્શકો, તમારે ઘરે બેસીને વિડીયો કોલ કરવા છે તો વિડીયો કોલની ફેસિલિટીઝ મળી જશે. પેકિંગની વાત કરીશું તો તમને આ ટાઈપની કંઈક પેકિંગ જોવા મળી જશે. પેકિંગ ઓલરેડી તમને એકદમ પરફેક્ટ મળશે, જરીક પણ ડેમેજ થાય એવું નહીં થશે. એન્ડ દર્શકો, તમારી સાથે એક હજુ એક કલર શેર કરીશ, બહુ જ સરસ છે. નેટ મટીરિયલ આમાં આપણે યુઝ કરેલું છે. ઓલ ઓવર વર્કની વાત કરીશું તો તમને અહીંયા ડાયમંડ વર્ક, એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ જોવા મળી જશે. ને હાલમાં જેટલી પણ યંગ છોકરીઓ છે ને, એમને લાઇટ કલર પહેરવાનું બહુ ગમે છે. ન્યૂડ શેડ અને light brown, light pink, peach colour, light tomato colour, એવા બધા કલર પહેરવાનું ખૂબ જ ગમે છે. પણ આમાંથી અમુક છોકરીઓ એવી પણ આવશે જેમને આ ટાઈપના ડાર્ક કલર પહેરવાના ગમતા હોય. તો દર્શકો, આપણું એક જ કામ છે, જો આપણી શોપ છે તો આપણે હંમેશા બે ટાઈપના કલેક્શન રાખવાના છે. એક તો સાઇઝ તો રાખવાની છે, સાથે સાથે ડાર્ક ટુ લાઇટ કલર ચાર્ટના હિસાબે આપણે કલર ઓપ્શન્સ પણ રાખવાના રહેશે. સદાબહાર બ્યુટીફુલ વ્હાઇટ બ્યુટીના આ ચણિયાચોળી તમે જોઈ શકો છો. હેવી હેન્ડવર્કના ચણિયાચોળી છે. માર્કેટમાં તમે આરામથી આને 10,000, 15,000 સુધી પણ વેચી શકો છો. હવે તમે વિચારશો, મેડમ, આટલા મોંઘા કઈ રીતના વેચે? તો દર્શકો, તમને ખૂબ જ ઓછી રેન્જમાં આ ચણિયાચોળી મળી જશે. અને તમને હું જણાવી દઉં, આજે ચણિયાચોળી છે ટોટલી હેન્ડવર્ક છે, એટલે કે ખાટલી વર્કથી બનાવેલા ચણિયાચોળી છે, જે માર્કેટમાં ખૂબ જ મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યા છે. નીચે તમે જોઈ શકો છો, લાઇનિંગ એન્ડ કેનકેનનું કોન્સેપ્ટ પણ તમને જોવા મળી જશે. ઓલ ઓવર તમને એકદમ પરફેક્ટ વર્ક જોવા મળી રહ્યું છે. એન્ડ જે લાસ્ટ ચણિયા ચોળી છે, આ તમને જોર્જેટ મટીરિયલમાં મળી જશે, એટલે કે સાઈડરમાં આપણી પાસે 350 રૂપિયાથી કલેક્શન શરૂ થઈ રહ્યા છે, જેની અંદર તમને અલગ અલગ ટાઈપના કલેક્શન જોવા મળી જશે. જેના કે તમે આ કલેક્શન પણ જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. હવે 350ની સ્ટાર્ટિંગ રેન્જમાં દર્શકો, જે સિમ્પલ પ્રિન્ટેડ બનારસી ચણિયા ચોળી હોય છે ને, એ ટાઈપના મળે છે. આ ટાઈપના જે હેવી ચણિયા ચોળી છે, બધા 2000, 3000 પ્લસની રેન્જમાં રહેશે, જે તમને આપશે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં અજીત ઝોન. બાકી તમે માર્કેટમાં પણ તપાસ કરી શકો છો, આ ટાઈપના ચણિયા ચોળી તમને બહુ જ મોંઘી રેન્જમાં મળશે, પણ અજીત ઝોન એકમાત્ર એવી કંપની છે જે તમને ફેક્ટરીના ભાવે આવા કલેક્શન આપી રહ્યા છે. તો આજનું આ કલેક્શન કેવું લાગ્યું, ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. એન્ડ દર્શકો, હું તમને એક હજુ વસ્તુ કહેવા માંગુ છું, જેના કે તમારે રેન્ટલ બિઝનેસ કરવો હોય તો તમે રેન્ટલ બિઝનેસ ચણિયાચોળીનો કરી શકો છો, કારણ કે ચણિયાચોળી એક એવી વસ્તુ છે ને, જે રીતના કે બ્રાઇડલ ચણિયાચોળી તમે ભલે અહીંયાથી 6,000, 8,000માં પરચેસ કરતા હોય, પણ તમે એનું એક દિવસનું રેન્ટ પણ 2 કલાક કાં તો 3 કલાકનું 5થી 6 હજારનું પણ ખેંચી શકો છો તમારા હિસાબે આરામથી. તો દર્શકો, આ બેસ્ટ આઈડિયા છે લેડીઝ માટે કે રેન્ટલ બિઝનેસ કરવો હોય તો પણ તમને અજીત ઝોન આઈડિયા આપશે. કલેક્શન જોતું હોય તો 12થી વધારે કાઉન્ટર્સ અજીત ઝોનની અંદર મળી જશે. સાડી, સૂટ, ચણિયાચોળી, blouses, undergarments, petticoat and gown, crop top, ઘણા બધા કલેક્શન્સ તમને મળી જશે. અડધેથી વધારે તો નામ મને પોતાને યાદ નથી રહેતા. તો દર્શકો, વન એન્ડ બેસ્ટ કે ને only one and best place છે અજીત ઝોન, જ્યાં તમને કલેક્શન મળી જશે. તો ચાલો દર્શકો, ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.